Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું અગિયારસ સ્પેશિયલ ફરાળી રેસીપી. તો આજે હું બનાવવાની છું એકદમ ઓછા તેલમાં સાબુદાણાની કટલેટ, એ પણ તળ્યા વગર. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાબુદાણાની કટલેટ બનાવવા માટે અહીંયા મેં એક મોટી વાટકી જેટલા પલાળેલા સાબુદાણા લઈ લીધા છે. સાબુદાણાને મેં બે કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. સાથે અડધી વાટકી જેટલા સિંગદાણાનો ભૂકો, તો સિંગદાણાને મેં અધકચરા એવા વાટી લીધા છે. એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ, એક વાટકી જેટલા લીલા ઝીણા સમારેલા ધાણા, આઠથી દસ મીઠા લીમડાના પાન અને એક ચમચી મરીનો પાવડર ઉમેરીશું. સાથે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરીશું. આપણે ઉપવાસ માટે બનાવી રહ્યા છીએ તો સિંધવ મીઠું ઉમેરીશું અને અડધી ચમચી જેટલા જીરાને હાથેથી મસળી અને ઉમેરી લઈશું. કટલેટને ખાટો મીઠો સ્વાદ આપવા માટે અડધી ચમચી જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી લઈશું. સાથે અહીંયા મેં ત્રણ નંગ બટેટાને બાફી અને રાખ્યા હતા, તો બટેટાને આપણે ઠંડા પડે પછી જ ઉમેરવાના છે, જેથી કરીને બટેટાનું વધારે પાણી રિલીઝ ન થાય અને કટલેટ વળવામાં મુશ્કેલી ન પડે. બધી જ વસ્તુ ઉમેર્યા બાદ આપણે એક નાના કપ જેટલો રાજગરાનો લોટ ઉમેરી લઈશું. લોટ આપણે માત્ર બાઇન્ડિંગ માટે જ ઉમેરી રહ્યા છીએ, તો ધ્યાન રાખવાનું કે બહુ વધારે પડતો ઉમેરવાનો નથી. રાજગરાની જગ્યાએ તમે આરારોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને અને હવે આપણે હાથેથી આ રીતે તેલ લગાવી અને નાની રોટલીના લોવા જેટલું મિશ્રણ લઈ અને આ રીતે આપણે કટલેટનો શેપ આપી દઈશું. તો બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, એ રીતની આપણે કટલેટ બનાવીશું. અહીંયા હું કટલેટનું કોઈ બીબો કે મોલ્ડ વાપરી રહી નથી, હાથેથી જ હું કટલેટનો શેપ આપી રહી છું. તો આ રીતે મેં બધી જ કટલેટ હાથની મદદથી તૈયાર કરી લીધી છે અને તવો ગરમ થવા મૂકી દીધો છે. તો આપણે તવામાં એક ચમચી જેટલું તેલ ઉમેરી અને બધી જ કટલેટને ગોઠવી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું. બે મિનિટ જેવું થાય એટલે કટલેટને આપણે સાઈડ પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો કે એક સાઈડથી કટલેટ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો સાઈડ પલટાવી અને ફરીથી આપણે અડધી ચમચી જેટલું તેલ છાંટી દઈશું અને બેથી ત્રણ વાર આપણે આ રીતે કટલેટને સાઈડ પલટાવી પલટાવી અને સારી રીતે શેકી લેવાની છે, જેના કારણે જે પલાળેલા સાબુદાણા છે તે સારી રીતે અંદર સુધી બફાઈ જાય અને કટલેટ ખાતી વખતે કાચો ટેસ્ટ ન લાગે. તો આ રીતે લગભગ પાંચથી છ મિનિટ જેવું થયું છે અને બધી જ કટલેટ આપણી બંને બાજુથી સરસ રીતે શેકાઈને રેડી થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી ફરાળી ઓછા તેલમાં બનેલી કટલેટ. આ સાબુદાણાની કટલેટની રેસીપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો મિત્રો, તમને મારી રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching. આવી જ નવી નવી રેસીપીઓ માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you.